ખેડૂત મિત્રો, આપણા ભારતમાં ચોમાસુ પાકોમાં ખાસ કરીને કપાસનો પાક ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી કપાસના ભાવમાં સતત ઘટાડો હોવાથી ખેડૂત મિત્રોને કપાસના પાક પ્રત્યે આકર્ષણ છે તે ઘટી રહ્યું છે. ગઈકાલે એટલે કે તારીખ 5/7/2024ના રોજ જે ન્યૂયોર્ક Cotton વાયદા જુલાઈ, ઓક્ટોબર અને ડિસેમ્બર 2024ના જે ચાલી રહ્યા છે તેમાં ત્રણેય વાયદામાં ઘટાડો છે તે મોટા પાયે જોવા મળેલો હતો. ગઈકાલે એટલે કે 5/7/2024ના રોજ ન્યૂયોર્ક Cotton વાયદો જુલાઈ 2024નો જ્યારે બંધ થયો ત્યારે 1.37 જેટલો ઘટીને 67.31ની આસપાસ બંધ આવેલો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને ઓક્ટોબર 2024નો વાયદો પણ 1.37 જેટલો ઘટીને 69.48ની આસપાસ બંધ આવેલો છે અને ડિસેમ્બર 2024નો વાયદો 1.38 જેટલો ઘટીને 70.98ની આસપાસ બંધ આવેલો છે. આજે તારીખ 6/7/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ 1535, રાજકોટ 1571, બાબરા 1569, જેતપુર 1525, જામજોધપુર 1556, જામનગર 1465, સાવરકુંડલા 1500, ગોંડલ 1536, વાંકાનેર 1520, અમરેલી 1518, હળવદ 1416, જસદણ 1541, કાલાવડ 1550. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે 5/7/2024ના રોજ આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી જુલાઈ 2024નો વાયદો પણ 330 રૂપિયા જેટલો ઘટીને 58,100ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.